આપ જોઈ રહ્યા છો Spark Today News. ઓલા કંપનીમાંથી લીધેલી ગાડીના ગ્રાહકને કડવો અનુભવ થયો છે. રાઠોડ દીપ્તિ હિંમતસિંહ દ્વારા ઓલા શોરૂમ પરથી ટુ વ્હીલર ગાડી લેવામાં આવી. સમન્વય સ્ટેટસ Vadodara પાદરા રોડથી બિલ કેનાલ તરફ જવા વાળા રોડ પર એક ઓલા કંપનીના આઉટલેટ પરથી એક વર્ષ અગાઉ ઓલા મોપેડ લેવામાં આવી હતી. રાઠોડ રણજીત સિંહ, જ્યાં ગ્રાહક દ્વારા આક્ષેપ પણ કરવામાં આવે છે કે જ્યારે ગાડી લીધી શોરૂમ પરથી જ્યારે છોડાવી ત્યારે બેટરી વિશે કોઈ માહિતી આપવામાં નહોતી આવી. અમારી બેટરીમાં પ્રોબ્લેમ આવ્યો છે ત્યારે આ શોરૂમ પર સર્વિસ માટે આવ્યા છે, પરંતુ સર્વિસ સેન્ટર દ્વારા સાહીઠ હજાર રૂપિયાની રકમ માંગવામાં આવી છે. મારી ગાડીમાં બેટરીના પાંચ વર્ષની વોરંટી ચાલુ હોય તો સાહીઠ હજાર રૂપિયા શાના આપવાના? ગ્રાહકને આ પ્રશ્ન થઈ રહ્યો છે. ગ્રાહકે પોલીસને પણ જાણ કરી છે, પોલીસમાં પણ અરજી આપવા અરજી કરી છે. રાઠોડ રણજીતસિંહ આ ગ્રાહકને કડવો અનુભવ થયો છે, તેઓએ Media સમક્ષ રોષ પણ વ્યક્ત કર્યો છે.
અમે આજે અહીંયા ઓલાના શોરૂમ પર આવેલા હતા, ગાડી બુક કરાવવા માટે જ આવેલા હતા. ટોટલ મેં અલકાપુરી, સનફર્મા રોડ અને આ શોરૂમ, ત્રણ શોરૂમ પર અમે ઇન્ક્વાયરી માટે આવેલા હતા. ત્યાર પછી અમારે ફાઇનલ ડિસિઝન હતું કે અહીંયાથી આપણે ગાડી લેવી છે. તો ત્યાં અમે હજુ ડિસ્કસ કરતા હતા, ત્યાં આ ભાઈ સાથે આ ભાઈ આવ્યા હતા. તો એ લોકો એને અમને એવું સજેસ્ટ કર્યું કે તમે અહીંયાથી ગાડી ના લેશો, ઓલાની ગાડી ના લેશો. તો અમે એમને પૂછ્યું કે શું પ્રોબ્લેમ આવે છે? તો એ લોકોએ એવું જણાવ્યું કે અમારી ગાડી જે પડી રહી હતી એક વીક જેવું, તો બેટરી ઝીરો થઈ ગઈ હતી, પછી ચાર્જ નથી થતી. તો એ લોકો અહીંયા શોરૂમ પર આવ્યા તો એ શોરૂમવાળાએ એવું કીધું કે એમની કોઈ વોરંટી રહેશે નહીં, એટલે અમે ઓલાની ગાડી લેવાનું કેન્સલ કર્યું.
શું નામ છે તમારું?
મારું નામ ધવલ પટેલ.
સમસ્યા એવી છે કે વર્ષ પહેલાં મેં અહીંથી ઓલા ગાડી આ શોરૂમ પર લીધી હતી. આ બિલ અટલાદરા સમયવન સ્ટેટસ છે, ત્યાંથી આ ગાડી લીધેલી છે. એ વખતે જ્યારે આ ગાડી લીધી હતી ત્યારે એક વર્ષ પહેલાં અમે આ જગ્યા પર આવ્યા હતા, ત્યારે એવું કીધું હતું અમને કે આ જે ગાડી છે એના અંદર પાંચ વર્ષની બેટરીની વોરંટી છે અને ગાડીમાં કોઈ બી ફોલ્ટ થાય તો પાંચ વર્ષનો સર્વિસ તમને મળશે. ત્યારે આજે મારી ગાડી બગડી છે એટલે શોરૂમ પર અમે લઈ ગયા તો ત્યાં અમને એવું કહે છે કે સાઠ હજાર રૂપિયા બેટરી ડિસ્ચાર્જ થઈ ગઈ છે એના આપવા પડશે. એટલે મેં પૂછ્યું શાના માટે આપવા પડશે, તો એ લોકો એવું કહે છે કે તમારી ગાડી ટોટલ ડિસ્ચાર્જ થઈ ગઈ છે બેટરીના. મેં કીધું વોરંટીમાં છે આ ગાડી, તો વોરંટીમાં કરી દો ને. તો કે ના, કે વોરંટીમાં લેવાય નહીં, કેમ કે આ વોરંટીમાં આમાં આવતું નથી. એટલે મેં કીધું કમ અમને પાંચ વર્ષ માટે વોરંટી આપી હતી ને, તો એ લોકો એવું કહે છે ના, તો અમારા ત્યાંથી આવી કોઈ છે જ નહીં કે આવું કોઈ આપવાનું નક્કી નથી. પણ મેં કીધું આનો કાર્ડ છે, આ બધું છે, તો કે એ વખતે અમે તમને જાણ કરી હશે કે આવું આવું તમારે ડિસ્ચાર્જ થઈ જાય તો તમારે આ કરવાનું, એવું અમને કોઈએ સમજાયું નથી. કંપની પરથી બી નહીં સમજાયું કે નહીં અહીંના શોરૂમના જે વેચનારા માણસો છે એમને પણ સમજાયું.
એટલે તમે જ્યારે ગાડી ગાડી લીધી હતી તો એનું વોરંટી કાર્ડ તો આપ્યું હશે ને તમને?
હા, વોરંટી કાર્ડ આપ્યું છે.
તો હાલ વોરંટી ચાલુ છે?
હા, વોરંટી ચાલુ છે પાંચ વર્ષની.
તો પછી કંપની સાઠ હજાર શાના માંગે છે?
એ એવું કહેવા માગે છે કે ડિસ્ચાર્જ થઈ ગઈ છે ને એટલે હવે ટોટલ લોસ થઈ ગઈ છે ને હવે ના થાય.
તો ડિસ્ચાર્જ છે તો તમને વોરંટીમાં ના આવે એવું કંઈ કંપનીએ જાણ કરી હતી?
એ લોકો એવું કહે છે કે અમે જાણ કરી હતી, પણ એ વખતે જે જે વેચનારા હતા ને એ લોકોએ અમને જાણ નથી કરી.
નથી કરી. તો હવે હવે શું માંગ છે તમારી?
અમારી માંગ છે કે અમને બેટરી જે હતી અમારી એ પાછી નવી નાખી આલે અને અમને જેવી હતી એવી ફરી ગાડી ચાલુ કરી આપે.
હવે જ્યારે શોરૂમમાં ગાડી આપી છે અને જ્યારે બેટરી તમને પૈસા માંગીને નાખવાનો વારો આવ્યો છે, તો કંઈ પોલીસ કમ્પ્લેન કરી છે તમે?
હા, પોલીસ ફરિયાદી કરીશું, ગ્રાહક સુરક્ષામાં બી ફરિયાદી કરીશું અને આમના જેટલા શોરૂમો ચાલતા હોય એ લોકોને બધાને કહીશ કે આ ગાડીને હવે તમે આ લેશો ના, નહીં તો મારા જેવા આવા ફરી હજારો કસ્ટમર હશે એને બી આ તકલીફો પડશે.
તો વારંવાર ઓલા જે ગાડી છે તેમાં આવા વિસ્ફોટ થતા હોય છે, કેટલું યોગ્ય છે? કે શું લાગે છે?
હા, ના ના, આ જે છે ને ખરેખર ઇલેક્ટ્રિક ગાડી લેવી ના જોઈએ અને ઓલા તો ખાસ કરીને ના લેવી જોઈએ.
શું નામ છે તમારું?
રાઠોડ રણજીતસિંહ.